આપણને આપણા જીવનમાં ઘણા બધા બહારના દુશ્મનો દેખાય છે, પરંતુ એક દુશ્મન એવો છે જે આપણી અંદર છે, પરંતુ આપણને દેખાતો નથી અને આપણને એટલું બધું નુકસાન કરે છે કે જેનો આપણને અંદાજ હોતો નથી. અને આ દુશ્મન એ બીજું કોઈ નહીં પરંતુ ક્રોધ છે. કારણ કે ક્રોધી માણસ પાગલ બની જાય છે. તેને સ્થળ, સમય, સંજોગ અને વ્યક્તિનો ખ્યાલ રહેતો નથી. હું ક્યાં છું, કોણ છું, કોની સામે ક્રોધ કરી રહ્યો છું? ક્રોધ કરવાનું કારણ કદાચ સાચું હોઈ શકે, પરંતુ ક્રોધનું પરિણામ તો સારું નથી જ હોતું. ઘણી વખત સાચા મુદ્દા ઉપર ક્રોધ થાય છે, પરંતુ એ ક્રોધનું પરિણામ એટલું ખતરનાક અને દુષ્કર હોય છે કે જેનું નુકસાન વ્યક્તિ જીવનભર ભોગવે છે. મળદો, કચરો, ફાટેલું દૂધ લાંબા સમય સુધી સંગ્રહી રાખનાર જો મૂરખ છે, તો શાસ્ત્રકારો કહે છે કે લાંબા સમય સુધી ક્રોધને મનમાં સંગ્રહી રાખનાર મહામૂરખ છે. કાદવમાંથી હજુ કમર ખીલે, અગ્નિથી સોનું શુદ્ધ થાય, ઝેરથી કુશળ વૈદ્ય બીમારી દૂર કરી શકે, પણ ક્રોધ આ દુનિયાનું એવું તત્વ છે જેના દ્વારા માત્ર ને માત્ર નુકસાન જ થાય છે, એક પણ લાભ થતો જ નથી. ક્રોધ ધર્મભ્રષ્ટ તો કરે, ધનભ્રષ્ટ પણ કરે છે. ક્રોધ સ્વજનોને તો દૂર કરે, સગા દીકરાને પણ દૂર કરે. ક્રોધ મન તો બગાડે, શરીર પણ બગાડે છે. ક્રોધ આલોક તો બગાડે પણ પરલોક પણ બગાડે છે. ક્રોધ એક પ્રકારનું તોફાન છે, એ આવે છે ત્યારે વિવેકને નષ્ટ કરી નાખે છે. ક્રોધનું તોફાન આપણા જીવનમાં ન આવે અને આપણે વિવેકહીન ન બનીએ તે માટે કેટલાક જે વાક્યો છે, સુવાક્યો છે, તે યાદ રાખવા જેવા છે. આપણે આપના દુશ્મન માટે જે આગ સળગાવીશું તે તેના કરતાં આપણને વધુ દજવશે. ક્રોધ મૂર્ખતામાં શરૂ થાય છે અને પશ્ચાતાપમાં પરિણમે છે. ક્રોધ કરવો એ અન્યના અપરાધોનો બદલો આપણી જાત ઉપર લેવા બરાબર છે. જેમ આપણે સળગતો અંગારો બીજાની ઉપર નાખીએ, બીજો તો જ્યારે દાઝશે ત્યારે દાઝશે, પણ પહેલાં આપના હાથ દાઝે છે. ક્રોધ એ ક્ષણિક ગાંડપણ છે, તેને વશમાં રાખવું, નહીં તો તે આપણને વશ કરી દે છે.
વધુમાં જોવા જઈએ તો ક્રોધ એ નિર્બળતાની નિશાની છે, કારણ કે જે વ્યક્તિઓ નિર્બળ છે, જે પોતે માનસિક રીતે મજબૂત નથી અને પોતાના પ્રત્યે સજાગ નથી, એ માણસો જલ્દી ક્રોધી થાય છે. ક્રોધ કરીને પાપના ભાગીદાર ન થવા ઈચ્છનારે પાપ પ્રત્યે જ ક્રોધ કરવો જોઈએ. ઉકળતા પાણીમાં જેમ પ્રતિબિંબ દેખાતું નથી, તેમ ક્રોધી માણસ પોતાનું હિત શામાં છે તે જોઈ શકતો નથી. ક્રોધના કારણ કરતો તેનું પરિણામ વધુ વેદનામય હોય છે. એટલે સંતો પણ કહે છે અને શાસ્ત્રો પણ કહે છે, જ્ઞાની અને વિદ્વાન વ્યક્તિઓ પણ કહે છે કે ક્રોધ એ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે. ક્રોધ એટલે ગુસ્સો, એવો ભાવ કે જ્યારે કોઈ વસ્તુ, વ્યવહાર કે વ્યક્તિ આપના મન મુજબ ન ચાલે ત્યારે આંતરિક ઉર્જા છે એ ક્રોધ સ્વરૂપે બહાર આવે છે. વેદાંતની દ્રષ્ટિએ જોવા જઈએ તો ક્રોધ એ મનનો દ્વંદ્વ ભાવ છે. જ્યારે મારું અથવા હુંથી જોડાયેલી અપેક્ષા પૂર્ણ ન થાય ત્યારે ક્રોધ જન્મે છે. જ્યારે લાયક વાત એ છે કે ક્રોધનું મૂળ અવિદ્યા, અજ્ઞાન છે. જ્યારે આપણે ભિન્ન અને શારીરિક સત્તા તરીકે ઓળખી લે છે ત્યારે સ્વાર્થી ભાવ ઊભા થાય છે અને ત્યારે પછી ક્રોધ ઊભો થાય છે. ભગવદ્ ગીતામાં પણ ક્રોધ માટે એક શ્લોક કહેલો છે કે ક્રોધાન્વતી સંમોહિતમ સમોહાત સ્મૃતિ વિભ્રત સ્મૃતિ ભ્રંશાદ બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી મોહ થાય છે, મોહથી સ્મૃતિનો ભ્રમ થાય છે, સ્મૃતિ ભ્રમથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી માણસ આખો નષ્ટ થઈ જાય છે. ક્રોધ ન રોકાવાનું ઘણું બધું નુકસાન છે. જો ક્રોધને રોકવામાં નથી આવતું, ક્રોધને તેના સમય પર અંકુશમાં લેવામાં નથી આવતો, તો તેના કારણે સંબંધો તૂટે છે, મનમાં અસંતોષ રહે છે, શરીર પર નકારાત્મક અસર પડે છે અને આત્મિક શાંતિ છે એ બગડે છે. એટલે જ્યારે જ્યારે પણ ક્રોધ આવે ત્યારે મૌન રહેવું જોઈએ અને મનમાં માફ કરો, મુક્ત થાઓ, શાંત રહો આવા વિચારો આવવા જોઈએ. કારણ કે ક્રોધી વ્યક્તિ પોતે પોતાને પણ નુકસાન કરે છે, અન્ય વ્યક્તિને તો પછી નુકસાન થાય છે. પહેલા ક્રોધ કરનાર વ્યક્તિ ક્રોધની આગમાં બળીને ખાખ થઈ જાય છે. એટલે સારા શરીર માટે, સારા મન માટે, આરોગ્યની તંદુરસ્તી માટે. તમે જોજો, જે વ્યક્તિ બહુ ક્રોધી હોય છે એ વ્યક્તિના શરીરમાં ઘણા બધા રોગ હોય છે. એનું કારણ એ છે કે ક્રોધ એ મનની એવી સ્થિતિ છે જે શરીરના અન્ય અવયવો પર પણ અસર કરે છે અને માનસિક અને શારીરિક શાંતિનું ક્રોધથી હનન થાય છે. એટલે શક્ય ત્યાં સુધી ક્રોધ ન કરવો અને કદાચ ક્રોધ ઉત્પન્ન થાય તેવી પરિસ્થિતિ આવે તો આત્મસંયમ જાળવીને ક્રોધથી મુક્ત થઈ શાંતિથી કોઈ પણ સમસ્યાનું અથવા તો વિપરીત સંજોગ આવ્યા છે તેનું નિરાકરણ કરવું જોઈએ. આ જ એક સાચું જીવન જીવવાનો અને શાંતિથી જીવન જીવવાનો એકમાત્ર રસ્તો છે.